નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના કહાનવા ગામના જોશીપુરા ખાતે મા વહેરાયનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ઉનાળાની કાળઝાળ ગરમીના 42 ડિગ્રી તાપમાન અને ચૂંટણી પ્રચારના ગરમ વાતાવરણમાં ભક્તો મા વહેરાયની ભક્તિમાં થયા તલ્લીન. જોશીપુરા વિસ્તારમાં વર્ષોથી જૂનું પુરાનું મા વહેરાયનું મંદિર છે અને તોરણની માતા તરીકે ગ્રામજનો મા આદ્યશક્તિ વહેરાયનું પરંપરાગત પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જોશીપુરા ગામમાં 2 દિવસથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં ભક્તો રસતરબોળ થયા છે. માતાજીની નવી મૂર્તિનું પ્રસ્થાપન કરવાનું હોય ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં ભક્તોએ મા વહેરાયના જયનાદ સાથે ગગન ગુંજવી ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. બીજા દિવસે ગ્રામજનો, ભાઈઓ બહેનો, આબાલ વૃદ્ધ સૌ માતાજીના યજ્ઞમાં જોડાઈ આહુતિ આપી હતી. પૂજામાં 30થી 35 જોડાએ પૂજન અર્ચન કરી માને રીઝાવ્યા હતા. વૈદિક મંત્રો સાથે બ્રાહ્મણોએ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ કરી માની પ્રતિમાનું સ્થાપન કરી માની મહાપ્રસાદી લઈ સહુએ ધન્યતા અનુભવ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.